વાળીનાથ ભગવાન કી જય. જય બોલતા રહો ભાઈ. જય બોલવાથી પાપ લાગે તો મને આપજો અને પુણ્ય થાય તો તમે સાથે લઈ જજો. પરમ પૂજ્ય સંત શિરોમણી પ્રભાત કાકાનું સન્માન ગાંડાભાઈ તેમજ પ્રભાતભાઈ કરી રહ્યા છે. બોલીએ શ્રી ઇમામ શાહ બાબાજીની જય. પૂજ્ય જયરામગીરી બાપુનું સન્માન ફોટો દ્વારા પ્રતિકૃતિ એ ફોટો આપે છે, જે પ્રભાતભાઈની દીકરીએ સરસ મજાનો ફોટો દોર્યો છે. આપ જોઈ રહ્યા છો, જાતે જ ફોટો આકૃતિ કર્યો છે. બાપુ પણ ખુશ છે ફોટો જોઈને કે ભાઈ ભાઈ અપ ટુ ડેટ ફોટો છે ભાઈ. આ દીકરી બાજુમાં ઊભી રહે, જેને ફોટો દોર્યો છે, કલાકૃતિ કરી છે, એ દીકરી બાજુમાં ઊભી રહે. સ્ટેજ ઉપર જે ભલા બોરસદના ગામના જે ગ્રામજનો ઊભા છે એમને વિનંતી, સ્ટેજ બહુ મોટું છે, તમારા માટે ખુરશીની વ્યવસ્થા છે, શાંતિથી બેસો અને બધા નિહાળો અને તમારો ફોટો વિડીયોમાં આવી જાય. રતનબા જૂના મકા ડાલડીના નું સન્માન ગાંડાભાઈ ભુવાજી કરી રહ્યા છે. બોલીએ શ્રી જોગણી માત કી જય. માત કી જય. ભાઈ હવે બાકીના બધા ઊભા છે, એમને વિનંતી શાંતિથી બેસો. જેને સન્માન કરવાનું હોય એ જ ઊભા થાય, બાકીની જગ્યા બહુ છે. ચદરુમાણાના ભુવાજી હાર્દિકભાઈનું સન્માન ગાંડાભાઈ કરશે. ચદરુમાણાથી હા ભાઈ પૂજ્ય એવં જોગણીમાનું સન્માન, જીતાબેનનું સન્માન થઈ રહ્યું છે. બોલો જોગણી માત કી જય. આ સ્ટેજ ઉપર ઊભા છે મોઘેરા મહેમાનોને વિનંતી, શાંતિથી બેસો, આપણને બધાનો વારો આવવાનો છે. જગ્યા બહુ છે, બેઠક વ્યવસ્થા સારી છે. અગવડમાં સગવડ કરવી અને બેસવું એને વિવેક કહેવાય.
પણ લેતો પાણી બોટલ લેતો હોય, ત્રણ લેતો હોય,
પેલા
ત્રણ લેતો નથી.
હવે આપણી વચ્ચેથી.